સુરતની ઓળખ સમા કેબલ બ્રિજની જાળવણીમાં સુરત મહાનગરપાલિકા ઊણી ઉતરી હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે 2 વર્ષ અગાઉ કેબલ બ્રિજની લાઇટો ચોરાયાની ઘટનામાં હજુ સુધી આરોપીઓ પકડાયા નથી કે લાઇટો પણ મળી નથી. ત્યાં જ કેબલ બ્રિજને સાથે જકડી રાખતી ચારમાંથી બે પિનની ચોરી થતાં તંત્રની લાપરવાહી સામે આવી છે. તો બ્રિજના છેડે સિમેન્ટનું સ્ટ્રક્ચર પણ તોડાતા બ્રિજ સામે પણ જોખમ ઊભું થયું છે. સુરત મહાનગરપાલિકા દ્વારા સુરતની શાનમાં વધારો કરવા માટે કેબલ બ્રિજ બનાવવામાં આવ્યો હતો, જે બ્રિજ જાણે લોકો માટે આકર્ષણનું કેન્દ્ર પણ બન્યું હતું. બ્રિજની લાઇટિંગ જોવા લોકો પણ બ્રિજ પર પહોંચતા હતા, પરંતુ 2 વર્ષ અગાઉ બ્રિજની લાઇટિંગ ચોરાઈ અને આજ દિન સુધી તે ચોર તો પકડાયો નહીં, પરંતુ સુરત મહાનગરપાલિકા દ્વારા પણ ત્યાં ફરી લાઇટિંગ લગાવવામાં આવી નથી. તો હવે બ્રિજની જાળવણીમાં સુરત મહાનગરપાલિકાના અધિકારીઓ પાછા પાણી થઈ રહ્યા હોય તેમ લાગી રહ્યું છે, કારણ કે કેબલ બ્રિજ સાથે જકડી રાખતી ચારમાંથી બે પિન અજાણ્યાઓ ચોરી કરી ભાગી છૂટ્યા છે. સાથે બ્રિજના છેડે સિમેન્ટનું સ્ટ્રક્ચર પણ તોડાતા આવતા બ્રિજ સામે જોખમ ઊભું થયું છે. બ્રિજની સલામતી અને જાળવણી માટે પાલિકા સરેઆમ નિષ્ફળ નીવડી રહી છે અને ઇન્સ્પેક્શન વિન્ડો લોખંડના ઢાંકણ પર ચોરાયા હોય, જેને લઈને સુરત મહાનગરપાલિકાની કામગીરી સામે લોકોમાં રોષ જોવા મળ્યો છે. Azhar Qureshi, G 24 News.